ગુડ મોર્નિંગ, જય મા મોગલ. આમ જુઓ, કિશુબેન તો હવાર હવારમાં એમના ઢબુડા જોડે રમવા જતા રહ્યા છે અને આપણે તો સરસ મજાના તૈયાર થઈને બસ આજે તો મહેસાણા જવાનું જ છે, કારણ કે મારે થોડું સર્ટીનું ને એવું કામ છે ને, એટલે બસ નીકળી જવાનું છે. એટલે સવારમાં વહેલો આજ તો નાસ્તો કરી નાખ્યો છે, બનાવ્યા છે પાત્રા. જુઓ કેવા સરસ બન્યા છે ને, વાવ. અને આ જુઓ, ઢીંગલીની ઉપર બેસી જાય, બોલો શું કરવું હવે એને મારે. આપણે સમારીને હવે વઘાર જ નાખવાનો બાકી છે હો. વઘાર નાખી દઈએ એટલે ખાવા માટે રેડી. મરચાં ને તલ ને મીઠો લીમડો ને એવું બધું નાખીશ અને પછી પાછળથી શુગર એડ કરીશ, એટલે સરસ મજાના બની જશે. અને જો સરસ મજાનો નાસ્તો કરીને આપણે નીકળી જઈશું ફરવા. મને ફરવાનો તો આમે ઘણો શોખ છે જ. અને પછી જો ફરવાનું તો કંઈક કામ હોય ને એ હાલો. આમ જો બસ અમે તો ત્યાં ઓટોની રાહ જોઈશું સ્ટેશન ઉપર, કારણ કે અમારે અહીંથી તો પાસરિયા જવું પડે ને ત્યાંથી મહેસાણાના મળે. એટલે હું ને કીસુ તો તૈયાર થઈને ઊભા જ છીએ, બસ હવે આવે એટલે બેસી જ જઈએ. લ્યો, અમારા નસીબમાં એક ખટારા ગાડી ઓટો મળી છે હો. કોઈ હતું નહીં એટલે મજા આવી. હવે ઓટોમાં બેસીને અમે પહોંચી જઈશું મહેસાણા. અને મહેસાણા આપણે જવાનું હતું મામલતદાર કચેરી. ઓહો હો, આજે તો જુઓ આ લાઈન છે આંગણવાડી વર્કરવાળી બહેનો, જેની ત્યાં હાલમાં ભરતી પડી છે ને એટલે. પછી તો અમે ત્યાંથી નીકળીને જુઓ, કીશું કે મમ્મી આઈસ્ક્રીમ ખાવી. હવે આઈસ્ક્રીમ હાલ ને તને તો આ મિલ્કશેક જ પીવડાવી દઉં. તો પછી અમે બંને તો, અમે તો કીશું તો ખાલી ટેસ્ટ જ કરે, એટલે એને તો બે ત્રણ ચમચી હોય ને તો બી હાલે, આખો તો આપણે ગટગટાવી જઈએ હો. અને પછી તો આવતા રહ્યા ઘરે. ત્યાંથી તો ઘરે આવ્યા ને તે મારી બારીમાં એક પોપટ બેઠો હતો. મને કે પોપટ કે મને પણ શૂટિંગમાં લઈ લો. કીધું હાલને ભાઈ, તું શું કામ બાકી રહી જશ. પછી તો મહેસાણાથી લાવ્યા હતા રાસબરી, ભીંડા ને મરચાં ને કાજુ ને એવું બધું લાવી હતી. તો બધું ધોઈને સૂકવ્યું અને લીલા મરચાં, એટલે બે ત્રણ જાતના મરચાં લાવી હતી. એક વાર આવા લાવી, એક વાર પતલા લાવી, એટલે મજા આવે ને. આ પાછા ભાઈ ફરીથી આવ્યા જુઓ. પછી તે એને એક મરચું ખવડાવ્યું કે લે, કે તું એ ત્યારે એક મરચું ખાતો જા ને. પછી તો સાંજની રસોઈ કરવાની હતી, ખીચડી બનાવી અને પછી ભરેલા રીંગણા બનાવ્યા. મારે ઘરમાં તો રીંગણા ને ભીંડા ને એવું બધું જ હાલ્યા કરે હો. અને જુઓ કેવો સરસ બન્યો છે ને સંભાર તો, મોઢામાં પાણી આવી જાય એવો બન્યો છે હો. ને રાતે કિસુ માટે લાવ્યા હતા એના પપ્પા અહીંયા દુકાનેથી ચોકલેટ. તો રાતે કે મમ્મી હવે ચોકલેટ ખાવી. એ બાપા અત્યારે નથી ખાવી, રહેવા દે ને ભાઈ, શું કામ તું મને અત્યારે હેરાન કરસ, ગોદડા ખંખેરાવીશ, ગોદડા મૂક હવે મૂક. ચલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.